નમસ્કાર મિત્રો, Akshar Academyના ઓનલાઈન પ્લેટફોર્મ પર હું પ્રોફેસર B C Rathod આપનું સ્વાગત કરું છું. બંધારણની કલમોના પરિચય અન્વયે આજે આપણે કલમ નંબર 243 પીની જોગવાઈઓ આપણે જોઈશું. એ જોગવાઈ જોઈએ પહેલાં આજથી આપણે બંધારણનો ભાગ 9 એ, જેને 9 ક પણ કહેવામાં આવે છે, એના વિશે જોઈશું. અને આ જે ભાગ છે એ નગરપાલિકાઓ, નગર પ્રશાસન અંગેનો છે, જેમાં 243 પીથી 243 ઝેડ જી સુધીની જોગવાઈઓ આ ભાગમાં કરવામાં આવી છે. હવે આપણે જોઈશું કલમ નંબર 243 પી. હા, હવે 243 પી જોઈએ પહેલા આ જે ફેરફાર છે તે અને આ જે વિગતો છે એ પરીક્ષા માટે અગત્યની છે. 74મો બંધારણીય સુધારા અધિનિયમ 1992 અંતર્ગત બંધારણમાં ભાગ 9 ક, એનું ટાઇટલ છે નગરપાલિકાઓ દાખલ કરવામાં આવી. કયા બંધારણીય સુધારા અન્વયે? તો 74માં. રાઈટ, એ વસ્તુ ધ્યાનમાં રાખો. પંચાયતી રાજ 73મો બંધારણીય સુધારો અને નગરપાલિકા અંગેનો સુધારો એ 74મો બંધારણીય સુધારા અધિનિયમ, અને એ અન્વયે બંધારણમાં કલમ નંબર 243 પીથી 243 ઝેડ જી સુધીની 18 કલમો એમાં ઉમેરવામાં આવી અને બંધારણમાં અનુસૂચિ 12 દાખલ કરવામાં આવી. બંધારણમાં અનુસૂચિ 12 દાખલ કરવામાં આવી, એટલે આ વિગતો પરીક્ષા માટે અગત્યની છે. 74મો બંધારણીય સુધારા અધિનિયમ 1 જૂન 1993થી અમલી બન્યો. આ ડેટ પણ કોઈક વાર પરીક્ષામાં પૂછાય છે, એટલે આ ત્રણ ચાર મુદ્દા છે એ તમે ધ્યાનમાં રાખો. હવે આપણે કલમ નંબર 243 પીની જોગવાઈઓ જોઈશું. આ 243 પી છે એમાં જુદી જુદી વ્યાખ્યાઓ આપી છે, રાઈટ? એટલે એ મુદ્દો ધ્યાનમાં રાખો. એમાંથી કોઈક પરીક્ષામાં પૂછી પણ શકાય કે આ વ્યાખ્યા કઈ કલમમાં આપી છે. તો મિત્રો, એનો એક્ઝેક્ટ સાચો જવાબ જાણવા માટે તમારે 243 પી તો ખરો જ, પણ આ એના પેટા વિભાગો છે, રાઈટ? એટલે આ કલમો છે. દાખલા તરીકે સમિતિની વ્યાખ્યા તો કઈ કલમમાં? 243 પીનો પેટા કલમ ક. સમિતિ એટલે અનુચ્છેદ 243 એસ હેઠળ રચાયેલ સમિતિ. આપણે કલમ 243 એસની જોગવાઈઓ જોઈશું ત્યારે તમને એ વિગતો આપીશું.
જિલ્લો. જિલ્લા એટલે કોઈ પણ રાજ્યમાંનો જિલ્લો. ગ, મેટ્રોપોલિટન વિસ્તાર એટલે એક કે વધુ જિલ્લાઓનો બનેલો, એક કે વધુ જિલ્લાઓનો બનેલો અને બે કે વધુ નગરપાલિકા અથવા પંચાયતવાળો 10 લાખ કે તેથી વધુ વસ્તીવાળો વિસ્તાર અથવા રાજ્યપાલે જાહેરનામા દ્વારા આ વિભાગના હેતુઓ માટે મેટ્રોપોલિટન વિસ્તાર તરીકે નિર્દેશ કરેલો હોય એવો અન્ય લગોલગનો વિસ્તાર. એટલે મેટ્રોપોલિટન વિસ્તારની જાહેરાત, એનું જાહેરનામું કોણ બહાર પાડે છે? રાજ્યપાલ બહાર પાડે છે. જોઈએ એના પછીનો મુદ્દો, નગરપાલિકા. નગરપાલિકા એટલે રાજ્યપાલે જાહેર કર્યા પ્રમાણે નગરપાલિકાનો પ્રાદેશિક વિસ્તાર, રાજ્યપાલે જે જાહેરનામા દ્વારા બહાર પાડી હોય તે નગરપાલિકા. નગરપાલિકા એટલે અનુચ્છેદ 243Q હેઠળ રચાયેલ સ્વરાજ્યની સંસ્થા. આપણે 243Q હેઠળની જોગવાઈ વિશે આપણે જોઈશું, નગરપાલિકા એટલે શું. પંચાયત એટલે અનુચ્છેદ 243B હેઠળ રચાયેલ પંચાયત, જે આપણે ભાગ નંબર 9માં જોયું છે. જ, વસ્તી એટલે જેને લગતા આંકડા પ્રસિદ્ધ થઈ ગયા હોય તેવી છેલ્લી વસ્તી ગણતરીના નક્કી થયા પ્રમાણેની વસ્તી, એટલે કે છેલ્લે જેના આંકડા પ્રસિદ્ધ થયા હોય એવી વસ્તી ગણતરી, એને આપણે વસ્તી કહીશું. બંધારણ માટે અમારા બે પુસ્તકો છે, ભારતનું બંધારણ અને રાજ્ય વ્યવસ્થા, જે વન લાઇનર અને એમસીક્યુ સ્વરૂપે છે. થોડાક સમયમાં ઝડપથી તૈયારી કરવા માટે ખૂબ ઉપયોગી પુસ્તક છે. બીજું અમારું પુસ્તક ભારતનું બંધારણ અને રાજ્ય વ્યવસ્થા છે, જે વન લાઇનર અને એમસીક્યુ સ્વરૂપે છે. બંને પુસ્તકો અકાદમી ઉપર 30% કમિશનથી એનું વેચાણ ચાલુ છે. અમારી બે ટેલિગ્રામ ચેનલ છે, જે સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે ખૂબ ઉપયોગી છે. પહેલી ચેનલ છે B C Rathod કરંટ અફેર્સ, કે જેમાં રોજેરોજનું કરંટ અફેર્સ દરરોજ સાંજે 7 વાગ્યાની આજુબાજુ મૂકવામાં આવે છે. માસિક કરંટ અફેર્સ મુકાય છે. દરરોજની 10થી 15 જેટલી પોસ્ટ, 3-4 જેટલા ફ્રી વિડીયો, વિશિષ્ટ દિવસ હોય તો એ દિવસની વિગત અને ક્વિઝ મૂકવામાં આવે છે. બીજી ટેલિગ્રામ ચેનલ છે ગૌરવંતી ગુજરાતી, જેમાં ગુજરાતી ભાષા, સાહિત્ય અને વ્યાકરણને લગતી પોસ્ટ મૂકવામાં આવે છે. હજુ સુધી જો તમે અમારી આ બંને ટેલિગ્રામ ચેનલમાં જોડાયા ન હોય તેમાં જોડાઈ જવા વિનંતી છે. વધુમાં અમે અમારું મેટર ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર શેર કરીએ છીએ, તો અમારા આ બંને પ્લેટફોર્મને ફોલો કરવા વિનંતી છે.
વધુમાં આજનો આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તેને લાઈક કરીને શેર કરવાનું ભૂલતા નહીં અને હજુ સુધી જો તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી છે અને હા, બેલ આઇકોનને ચાલુ કરવાનો ભૂલતા.